ઉદયભાઈ આયરનો દીકરો છે ને, આયરનો દીકરો બીવે ને ભડ થઈને આ પડકારો કરવા આવે. અત્યારે ક્યાં પિંજરે પુરાઈ ગયો છે? આયરનો દીકરો બીવે ને મેદાનમાં આવીને પડકારો કરે ને તોય હરમત મારે. મત લેવા ટાણે કેમ આવતો તો?
અત્યારે આવ્યા જ નથી એક.
આવ્યા જ નથી, એક વાર નથી આવ્યા. આમ તો જો ધરતીકંપ જેવો માહોલ છે અત્યારે. ધરતીકંપ વખતે જે માહોલ હતો એવો માણસ ચાર ચાર દીથા ખાધા નથી.
એટલે મકાન ખાલી કરવા માંડ્યા લોકો.
આ તો શું કરે? આઠ દિન આઠ દિનની મુદત આપી છે. આમ તો જોવા માણસ હોયા ગયા.
કોઈને મળતું નથી ભાડે ભાઈ, ચાર રીતે ગોતરીશ બધાય છોકરાઓને.
બેન, ભાડે કેમ નથી મળતા?
ભાડે ના પાડે. હવે કોળીને નથી દેતા, મુસલમાનને નહીં, કોળીને નથી દેતા, કોળીને નથી દેવા ઈ કે કોળીને મકાન દેવા તૈયાર નથી.
શું તકલીફ પડી રહી છે અત્યારે? આ મકાન મકાન ડિમોલેશનમાં જાય છે.
એમ સમજ્યા? તકલીફ તો અત્યારે આ અમારે કહેવાય ને, કેટલા વર્ષથી અમે અહીંયા રહી છીએ. આ અમારા બાલ બચ્ચા બધા છોકરા નિશાળે જતા બધું પડે. હા.
અમે એક મકાનમાં દસ જણા રહી, સંયુક્ત પરિવાર રહી અને આઈસરો બીજો કોઈ નથી. કા કોટડા એક જ નોટિસ આવી છે. એક નોટિસે અમને અઠવાડિયામાં ખાલી કરવાનું કીધું છે. હવે ક્યાં જવાનું? તાત્કાલિક દસ જણાને લઈને ચાર છોકરા.
અત્યારે લોકોને જો અત્યારે કોઈ ભાડે દેતું નથી. હવે એક એક રૂમ છે ને, એના એક એક રૂમના દસ દસ હજાર રૂપિયા ભાડા છે. હવે દસ હજારની અંદર દસ જણા દસ વ્યક્તિ ખાવા વાળા છે, તો દસ હજાર રૂપિયા ભાડા ભરે કે દસ હજાર રૂપિયાના એનું પેટ પાલવે કે છોકરાને ભણતર કરાવે કે લાઇટ બિલ ભરે કે દવાના ખર્ચા કરે? અને આ પબ્લિક જ ભાજપ સરકારને આગળ લઈ આવી છે ને, જનતા જ ભાજપ સરકારને આગળ લઈ આવી છે. તો આજ આજ ભાજપ સરકાર જ આજ આવું રીતના આ પબ્લિક ઉપર આવું કરવા માંડ્યા છે.